નમસ્કાર મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમ છે એ આપણાથી ખૂબ નજીક આવી ગઈ છે અને આજથી રાજ્યની અંદર વરસાદની શરૂઆત પણ થઈ છે. હવે આ વરસાદ છે એ રાજ્યની અંદર કેટલા દિવસ જોવા મળશે અને કેટલી તીવ્રતા સાથે વરસાદ પડશે, સાથે કેટલા કેટલા વિસ્તારને આ વરસાદનો લાભ મળશે તેની સંપૂર્ણ માહિતી આપવાની છે.
શહેરમાં અથવા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટમાં જણાવવાનું રહેશે, જેથી કરીને વધુ લોકોને ખબર પડે કે હાલ ક્યાં વરસાદ ચાલુ છે. રાજ્યમાં વધુ એક વરસાદી સિસ્ટમ એક્ટિવ થતાં સૌરાષ્ટ્ર લઈને ઉત્તર ગુજરાત અને મધ્ય લઈને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ ખાબકશે. તો હવામાન વિભાગે કેટલાક વિસ્તારો માટે રેડ એલર્ટ જાહેર કરી દીધું છે, જેનાથી ગુજરાત માટે ચિંતાના સમાચાર છે. તો મિત્રો, 28 તારીખે કયા જિલ્લામાં વરસાદ પડશે જાણી લઈએ. 28 જુલાઈએ સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠામાં ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી કરીને ઉત્તર ગુજરાતના વાસીઓને રેનકોટ, છત્રી સાથે 28 તારીખે સાવધાન રહેવું અને ભારે પવન પડશે, જેથી કરીને વીજ થાંભલા પડી જશે. તેથી દરેક લોકોને મોબાઈલ, બલ્બ, ગોળા ચાર્જ કરી દેવા. તો મિત્રો, 29 જુલાઈએ કયા જિલ્લામાં આગાહી કરવામાં આવી છે, ચાલો ત્યારે જોઈ લઈએ. 29 જુલાઈએ પાટણ, અરવલ્લી, મહીસાગર, કચ્છ, નવસારી, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે રાજકોટ, જુનાગઢ, બોટાદ, આણંદ, સુરેન્દ્રનગર જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત રેડ એલર્ટ જામનગર, દ્વારકા, બનાસકાંઠા, કચ્છમાં પણ આપવામાં આવ્યું છે. તો મિત્રો, હાલમાં અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી મોટી ઘાતક આગાહી કરી છે, જેમાં જુલાઈના છેલ્લા સપ્તાહ અને ઓગસ્ટ મહિનાના પહેલા સપ્તાહમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, વિડીયોને પૂર્ણ કરતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.